તો મિત્રો, જે કોઈ પણ લોકોને ગિરનારની લીલી પરિક્રમા કરવી છે આ વખતેની, અત્યારની જે આવી છે 2થી 4 દિવસની અંદર, તો એના માટે ખાસ આ વિડીયો છે. વિડીયો મિત્રો છેલ્લે સુધી તમે જોજો, ખાસ ચેતવણીનો વિડીયો છે, મોટામાં મોટી ચેતવણી છે ભાઈ. કારણ કે મિત્રો ગિરનારની જે લીલી પરિક્રમા છે એ પૂરેપૂરું એકદમ જંગલ વિસ્તારમાં છે અને લગભગ મિત્રો 36 કિલોમીટર જેટલો રાઉન્ડ તમારે જંગલ વિસ્તારમાં જ મારવાનો હોય છે, એ તો બધા લોકોને ખબર છે. અને કેવો ત્યાંનો રૂટ હોય છે, કેવા રસ્તા હોય છે, બધા લોકોને ખબર છે, જાજુ કાંઈ જણાવવાની જરૂર નથી. પણ ખાસ વિડીયો બનાવવાનો એટલો જ મારો મંતવ્ય છે કે જે જે લોકો જાય છે ફૂલ તૈયારીમાં જાજો ભાઈ. કારણ કે મિત્રો ત્યાં અત્યારે જુનાગઢ જે છે એ એકદમ ડુંગરાળ વિસ્તાર છે, બરોબર? અને અહીંયા મિત્રો અત્યારે વરસાદ પડવાનું કન્ટિન્યુ લગભગ 3 દિવસથી ચાલુ છે અને વરસાદ બહુ તો નથી પડતો, પણ ઝીણા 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 ચાટા પડે છે. મતલબ મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે લોકો હેરાન થશે ભાઈ. હા, 100%ની વાત છે. ગિરનારની લીલી પરિક્રમામાં આ વખતે લોકો હેરાન થશે મિત્રો, જો આવીને આવી રીતે મિત્રો વરસાદ પડશે ભાઈ, બરોબર? આ વખતે 4 દિવસની જે પરિક્રમા છે, પણ જો આવો ને આવો વરસાદ મિત્રો 4થી 5 દિવસ સુધી લગાતાર પડશે ભાઈ, બરોબર, ઝીણો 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 જુનાગઢની અંદર, તો મિત્રો ત્યાં લોકો બહુ હેરાન થશે. કારણ કે મિત્રો ગિરનારની લીલી પરિક્રમા છે એકદમ જંગલ વિસ્તારની છે અને ત્યાં મિત્રો વરસાદનું પ્રમાણ જે છે એ વધારે હોય છે. એનું કારણ તમને સમજાવું મિત્રો, ડુંગર છે, જે કાંઈ વાદળા જતા હોય ડુંગરમાં વચ્ચે હલવાય છે અને વરસાદનું પ્રમાણ અહીંયા વધારે થતું હોય છે. તો ખાસ વિડીયો એટલા માટે જ હું તમને સમજાવવા માટે આવ્યો છું કે જાઓ ભાઈ, જરૂર જાઓ, પણ તમારા નાના નાના છોકરા, બાલ બચ્ચા અને કોઈ ગલઢા માણસ છે આ વખતે બને ત્યાં સુધી ઓછા જજો. બાકી કોઈને જવું હોય તો આપણે કોઈ લોકોને ના તો પાડી ન શકીએ. બસ ખાસ તમને ચેતવણી કરવા માટે જ હું આવ્યો છું. અને જે જે લોકો જાવી ફૂલ ભાઈ તૈયારીમાં જાજો, ફૂલે ફૂલ તમારી તૈયારી રાખજો. અને ખાસ વિડીયો એટલા માટે જ હું તમને કહું છું. બાકી આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો અને જેટલો બને એટલો વિડીયોને શેર કરો મિત્રો. ઝાઝા દિવસે આપણી ચેનલ ઉપર વિડીયો મૂકવામાં આવ્યો છે, તો હવેથી આપણે ચેનલમાં લગાતાર વિડીયો મૂકવાનો પ્રયત્ન કરીશ ને તમને બધા લોકોને એકદમ ગુજરાતની અંદર જે કાંઈ પણ માહિતી ચાલતી હશે એ પૂરેપૂરી સાચી તમને માહિતી આપવાનો પ્રયત્ન કરીશ.